જો તમે ઘરે બેઠા છો અને તમારા આંગણામાં ચંપલ ઊંધું પડ્યું છે તો તમે તે ચંપલને જ્યાં સુધી હવળું નહીં કરી નાખો ને એટલી કડા તમને ચેન નહીં પડે. અને જો તમે તે ચંપલને હવળું નહીં કરો તો તમારા ફેમિલીમાંથી કોઈક ને કોઈક આવીને તે ચંપલને હવળું કરી નાખશે. क्योंकि हम भारत में रहते हैं मेरी जान, यहाँ पर हम चंपल को उल्टा देखते ही उसको હવળા કર દેતે हैं. કારણ કે આપણામાં ઊંધા ચંપલને અશુભ એટલે કે અપશકુન માનવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે આ જ ટોપિક ઉપર બનાવેલો છે. આજે આપણે એવી ઘટનાઓ વિશે જાણીશું જેમને ઘણા બધા લોકો અપશકુન માને છે. તો દોસ્તો, હું છું કૃષ્ણા અને તમે જોઈ રહ્યા છો Arjuna two point O નામની સરસ મજાની યુટ્યુબ ચેનલ અને તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણા રોજિંદા જીવનમાં અમુક સમયે એવી ઘટનાઓ થતી હોય છે જેમને ઘણા બધા લોકો અપશકુન તરીકે ગણે છે. અને અમુક લોકો તો એવા પણ હોય છે જે પોતાનું કોઈ જરૂરી કામકાજ કરવા જતા હોય અને એમની આગળ એ સમયે કોઈ અપશકુન થાય તો તે જરૂરી કામકાજને પણ ટાળી નાખતા હોય છે. તો ચલો ગાઈસ, આપણે આવા અવનવા અને યુનિક યુનિક અપશકુનો વિશે જાણીએ.
ચલો ભાઈ.
અને બીજી વાત, જો કોઈ મારાથી અપશકુન બાકી રહી જાય કહેવાનું તો તમારે એ કોમેન્ટ કરીને કહી દેવાનું છે, ઓકે?
સમજ રહ્યો?
નંબર એક, રસ્તામાં કાળી બિલાડી આડી ઉતરવી. આપણે ગાડી, બાઇક અથવા કોઈ પણ રીતે ચોક જતા હોઈએ અને રસ્તામાં ભૂલે ચૂકે જો કાળી બિલાડી આડી ઉતરે ને તો આપણે એને અપશકુન તરીકે ગણીએ છીએ. અને આ બિલાડીવાળું અપશકુન તો એક ફેમસ અપશકુન છે, તમને ખબર જ હશે.
નહીં.
અપશકુન નંબર બે, કાચનું તૂટવું. ઘરમાં, ઓફિસમાં કે બીજી કોઈ પણ જગ્યાએ જો કાચ તૂટે છે તો અમુક લોકો એને અપશકુન તરીકે ગણે છે. અમારા આ બાજુ તો કાચના તૂટવાને અપશકુન તરીકે નથી ગણતા, પરંતુ અમુક અમુક જગ્યાએ કાચના તૂટવાને અપશકુન તરીકે ગણવામાં આવે છે. તમારી કણ કાચના તૂટવાને અપશકુન ગણે છે?
मैं नहीं बताऊंगा।
નંબર ત્રણ, છીંક આવી. આપણે કોઈ જગ્યાએ જતા હોઈએ અને કોઈ વ્યક્તિને છીંક આવી જાય તો આપણે એને અપશકુન તરીકે માનીએ છીએ. છીંક આવે એટલે શું કે ખબર હે? હે અપશકુન કર્યા. આ પણ એક ફેમસ અપશકુન છે. નંબર ચાર, ટોકવું. કોઈક વ્યક્તિ બારગામ જતું હોય અને એને પૂછવામાં આવે કે ભાઈ તું ચોકણ જાય હે, તો એને અપશકુન તરીકે ગણવામાં આવે છે. અમારા આ વિસ્તારમાં આ એક ફેમસ અપશકુન છે.
अच्छा।
નંબર પાંચ, સાપ કે નોળિયાને રસ્તામાં આડું ઉતરવું. આ પણ એક ફેમસ અપશકુન છે. ગાઈસ, આ અપશકુનને હું પણ પહેલાં માનતો હતો. હું ચોક બારગામ જતો હોય અને રસ્તામાં નોળિયો આડો ઉતરતો તો બે ત્રણ મિનિટ વાર ઘડીક ઊભો રહેતો અને મારા ચંપલ કાઢી દેતો અને પછી જ આગળ જતો, કારણ કે મારા મનમાં એવું હતું કે નોળિયો સંદેશો લઈને આવ્યો હે, નક્કી ચોક આગળ જઈને કોક ખોટું કામ થવાનું હે. પરંતુ અત્યારે તો હું આવું નથી માનતો. નંબર છ, વાંઝ્યા એટલે કે જેમને બાળકો ના હોય એવા લોકો જો હોમે ધકે તો એમને અપશકુન તરીકે ગણવામાં આવે છે. મિત્રો, આ અપશકુન મને બિલકુલ ગમતું નથી, કારણ કે આ એક અંધવિશ્વાસ છે. આવું થોડું હોય. હું પહેલાં પણ આ અપશકુનને નહોતો ગણતો અને અત્યારે પણ નથી ગણતો, અને તમારે પણ આ અપશકુનને ન ગણવું જોઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
तो गाइस, यहाँ तक वीडियो देख रहे हो और वीडियो को अभी तक लाइक नहीं किया है तो क्या कर रहे हो यार, जल्दी से फटाफट वीडियो को लाइक करो और चैनल को सब्सक्राइब करो।
लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
અપશકુન નંબર સાત, રાત્રે ચીબરી બોલે ત્યારે. આ અપશકુન તો અમારા વિસ્તારમાં ઘણો બધો ફેમસ છે. જો રાત્રે ભૂલે ચૂકે ચીબરી બોલે ને તો લોકો એમ જ માને છે કે નક્કી વહેલા કોક ટપચી જવાનું હે, પરંતુ જેટલી વાર ચીબરી બોલે એટલી વાર કોઈ મરતું નહીં. નંબર આઠ, ઘરમાં દૂધનું ઢોળાઈ જવું. દૂધના ઢોળાઈ જવાને અમુક લોકો અપશકુન તરીકે ગણે છે. અમારા આ બાજુ તો એટલું બધું ફેમસ નહીં, શું તમારી બાજુ ફેમસ છે આ? કોમેન્ટ કરજો.
નહીં.
નંબર નવ, કોઈક આપણા ઘેર મહેમાન આવ્યું હોય અને બસ હવે હેડવાની તૈયારીમાં જ હોય ત્યારે કોઈ એમને પૂછે કે ચા પીને જો, ત્યારે આપણા લોકો એમ કે મહેમાન અપશકુન થયું, હવે તો તમારે ચા પીને જ જવો પડશે. ગાઈસ, આ અપશકુન અમારી બાજુ ફેમસ છે, તમારી બાજુ કદાચ નહીં હોય. અપશકુન નંબર દસ, રાતે જો કૂતરા રોતા હોય તો તેને અશુભ અથવા અપશકુન તરીકે માનવામાં આવે છે. અમારા આ વિસ્તારમાં તો રાતે કૂતરા રોતા હોય તો એમ કહેવામાં આવે છે કે કૂતરા જમને પાડે હે, એટલે નક્કી વહેલા કોક મરી જવાનું હે. પરંતુ બિચારા કૂતરાઓને કોક દુઃખ થતું હોય અથવા ભૂખ્યા હોય એટલે રોતા હોય, એવું થોડી હોય કે એ જમને જોવે હે. તો ગાઈસ, આ બધા હતા દસ ફેમસ અપશકુનો. તમારા વિસ્તારમાં સૌથી વધારે કયા અપશકુનને માનવામાં આવે છે કોમેન્ટ કરીને બતાવજો. Okay, thank you for watching.